હું હરિતા ચંદાણા, રાજકોટ, ગુજરાત. આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ભાવભેર આનંદસભર ઉજવાઈ રહી છે, ત્યારે રાજકોટની અંદર આ ચોપન વર્ષ જૂનું મંદિર છે અને સવારે સાત વાગ્યાથી ભક્તોની ખૂબ ભીડ જામી છે અને આજે આ મંદિરની અંદર બધામાં ખૂબ આનંદ છે, ઉત્સાહ છે, થનગનાટ છે અને પૂરા રાજકોટની અંદર જલારામ જયંતિ ઉજવાઈ રહી છે. ત્યારે આ મંદિરમાં સવારે મહાઆરતી, બપોરે અન્નકોટ અને સાંજે સંગીત સંધ્યા રાખેલી છે અને જલારામ બાપાની ભાવસભર ઉજવણી થઈ રહી છે કે જ્યાં આખા વિશ્વની અંદર મંદિરની અંદર પૈસા ધરવામાં આવે છે, જ્યારે જલારામ મંદિર વીરપુર એક એવું મંદિર છે કે જ્યાં એક રૂપિયો પણ લેવાતો નથી, ભેટ સોગાદ ધરવાની મનાઈ છે અને બાપાનું આ રીતે સત બહાર આવે છે. રામ નામ મેં લીન હે દેખત સબ રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. તો આ રીતે જલારામ બાપાની ઉજવણી જન્મજયંતિની થઈ રહી છે. જય જલારામ, જય રઘુવંશ.